પોરબંદરના માર્કેટિંગ યાર્ડથી કડિયા પ્લોટ જતા ખાડીવાળા રસ્તે હાલ પાણી ભરાયા છે, ત્યારે તેમાંથી પસાર થતી વખતે સાયકલ સવાર પ્રૌઢ તણાતા ફાયર ટીમ દ્વારા તેઓનું રેસ્ક્યુ કરાયું હતું. ત્યારબાદ તંત્રએ બેરિકેડ મૂકી હાલ પૂરતો રસ્તો બંધ કર્યો છે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડ સામે મારુતિ પાર્કમાં રહેતા અને ટ્યુશન કરાવતા કેતનભાઈ ધનસુખભાઈ સુરાણી સાયકલ લઈને ઘરેથી ગામમાં આવી રહ્યા હતા અને માર્કેટિંગ યાર્ડથી કડિયા પ્લોટ જતા રસ્તે ખાડીમાંથી પસાર થતા હતા, ત્યારે અહીં પાણીનો પ્રવાહ વધુ હોવાથી તેઓ સાયકલ સાથે જ તણાયા હતા. આથી જીવ બચાવવા નજીકમાં આવેલ વૃક્ષની ડાળીઓ પકડીને અડધો કલાકથી વધુ સમય રહ્યા હતા અને મદદ માટે પોકાર કરતા હતા. તે સમયે ત્યાંથી પસાર થતા અન્ય લોકોએ દ્રશ્ય નિહાળી તુરંત ફાયર ટીમને જાણ કરી હતી. આથી ફાયર ટીમ રેસ્ક્યુ બોટ અને જરૂરી અન્ય સાધનો સાથે તુરંત દોડી ગઈ હતી અને કેતનભાઈનું રેસ્ક્યુ કરી કાંઠે લાવ્યા હતા. ત્યારબાદ એકસો આઠ મારફતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તેઓનો જીવ તો બચી ગયો હતો, પરંતુ તેઓની સાયકલ, મોબાઈલ અને તેમની પાસે રહેલ રોકડ રકમ વગેરે પાણીમાં તણાઈ ગયા હતા. આ માર્ગ પર હાલ પાણીનો પ્રવાહ વધુ હોવા છતાં જીવને જોખમમાં મૂકી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. ત્યારે આ બનાવ બન્યા બાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને માર્ગની બંને તરફ બેરિકેડ મૂકી માર્ગ પરનો વાહન વ્યવહાર બંધ કરાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
Ketanbhai Surani.
અ, શું બન્યું હતું કેતનભાઈ, ક્યાં જતા હતા અને કઈ રીતે રેસ્ક્યુ થયું?
હું છે ને આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે ને ત્યાં આગળથી જતો હતો, બરાબર ને? એટલે પાણીનો મને ખબર પડી કે જે ફોર્સ છે એટલે હું રિટર્ન આવી ગયો. રિટર્ન આવી ગયો એટલે સાયકલમાં હું જતો હતો. સાયકલમાંથી ઉતરીને હું રિટર્ન જતો હતો તો ફોર્સ એટલો હતો ને તો હું ત્યાંથી સેવાયો હતો એટલે લપસી ગયો. ત્યાંથી લપસી ગયો એટલે બધી આખું નીચે જ પડી ગયો. પછી આગળના ભાગમાં થોડોક છે ને તરતા આવતું હતું એટલે ત્યાં આગળ સપોર્ટ હતો ને ત્યાં હું ચાલીને કંઈક હતું વચમાં કંઈક પાણો કે ત્યાં, તો ત્યાં પાણો કે હતો ને ત્યાં હું ત્યાં બેસી ગયો, એટલે કે ત્યાં સપોર્ટ ઉપર ઊભી ગયો થોડી વાર. આગળ એક વેન જતી હતી, મેં કીધું બચાવો, એટલે એ લોકો આવ્યા બચાવવા માટે. પછી એ લોકોએ નારો નારો ખેંચ્યો. નારો નારા આગળ જે કિનારો હતો ને ત્યાં નારામાં નારામાંથી કર્યું, પણ ઉપરનો ત્યાં સેવા હતો લપસી જતો હતો એટલા માટે. એટલે હું ઉપર ચડતો હતો ને તે અડધી કલાક હોય તો એ લોકો બધા ટ્રાય કરી, પછી તાકાત વહી ગઈ હતી આખી, એટલો ફોર્સ, નારો છૂટી ગયો, બરાબર. પછી પાણી પીવાઈ ગયું હતું ધીરે ધીરે. મને તરતા હતું એટલે હું ફ્લોટિંગ કરતાં કરતાં છે ને આગળ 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 વહી ગયો ને પછી આગળ લેફ્ટ સાઈડમાં છે ને ત્યાંથી આગળ ત્યાં છે ને ઝાડ છે, ત્યાં વહી ગયો સીધો, ત્યાં હું બેસી ગયો હતો. પછી ત્યાં મેં અવાજ કર્યો ને એ લોકોને ખબર હતી કે આ જીવતો છે, એટલે ત્યાંથી રેસ્ક્યુ ટીમ આવી હતી. બોટવાળા બોટવાળા ભાઈ હતા ચાર પાંચ જણા, એ લોકો લઈને પછી મને આવી ગયા.
કેટલી કલાક તમે પાણીમાં રહ્યા અંદાજે?
હું એક દોઢ કલાક ગયો હતો.
બરાબર. એક સમયે ત્યારે સાવ ટૂંકમાં તમારી સ્થિતિ ઓલી, ત્યારે તમને કેવું લાગ્યું આમ કે ભાઈ હવે આમાં બચીશ કે નહીં બચું કે શું?
Zero point zero zero point zero zero તો વન પર્સન્ટ બચ્યો, એ પૂરું જ થઈ ગયું હતું. પાણી પી ગયો.
હમ. તમે જાતા હતા કઈ જગ્યાએ, ક્યાંથી ક્યાં જતા હતા?
હું હે ને હું આપણે આજે આ- હું રામકૃષ્ણ આશ્રમ હતો ને ત્યાં હું જતો હતો આજે રજા સવારના ઘરેથી.
રહેવાનું ક્યાં તમારે?
માર્કેટ યાર્ડની સામે.
બરાબર, ઘરેથી રામકૃષ્ણ આશ્રમે જતા હતા સાયકલ લઈને, ત્યારે બનાવ બન્યો.
જતો હતો સાયકલ જતો, હા.